વાત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથના ઉના ગીર ગઢડા પંથકમાં છેલ્લા 8 દિવસથી કમોસમી વરસાદ થતા ખેડૂતોના મગફળી, કપાસ અને સોયાબીનના પાકો સંપૂર્ણપણે નાશ પામ્યા છે. ખેડૂતોને આ મુશ્કેલીને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. પૂર્વ ધારાસભ્ય પૂજા વત્સના નેતૃત્વમાં કાર્યકરો ઉના સર્કિટ હાઉસ અને પ્રાંત કચેરીએ દબાણ બનાવતા સરકાર સામે ખેડૂતોના દેવા માફી, પાક માટે બિયારણ અને અન્ય જરૂરી સામગ્રી ઉપલબ્ધ કરાવવાની માંગ કરી છે. પ્રદર્શન દરમિયાન 1 કલાક સુધી ધરણા અને રામધૂન હાથ ધરવામાં આવી છે, જેના કારણે શહેરમાં ટ્રાફિક જામ સર્જાયો હતો.
ખેડૂતો માટે જૂની વીમા યોજના અમલમાં મૂકવા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જાહેરાત કરી છે. આપ તો વાકેફ છો, વહીવટી ભાષણ કર્યું હતું. માંડવી કાઢી લીધી હોય ખેડૂતોએ, ઢગલો પડ્યો હોય, ટ્રેક્ટર આવવાની રાહ જોતા હોય, એપીએમસીમાં લઈ જવાના હોય. અને ભાઈઓ બહેનો, જો કરા પડે ને વરસાદ પડે તો પ્રધાનમંત્રી વીમા ફસલ યોજના અમે લઈ આવ્યા છીએ. આપો. અમે અત્યારે કહીએ છીએ, અત્યારે કરે જ છે બધું, આ કરાય પણ પડ્યા છે. એટલે વીમા યોજના અમલમાં મૂકવા, ખેડૂતોને તાત્કાલિક નુકસાનીના વળતર માટે વિશેષ રાહત પેકેજ આપવા, ટેકાના ભાવે ખરીદીના માપદંડોમાં ફેરફાર કરવો. માપદંડ જે નક્કી કર્યા છે એમાં મોટાભાગના ખેડૂતોની